ગઈ તારીખ ત્રીસ તારીખના રોજ શનિવારે રાત્રે સાડા નવ વાગ્યાના સુમારે ખોડિયાર હોટલ છે ભક્તિનગર વિસ્તારની એ ત્યાં નીચે હાર્મિશભાઈ છે પટેલ ગજેરા એ ચા પીવા ગયેલા એમના ભાઈ સાથે અને ત્યાં ઉપર ફાઈનાન્સનો બિઝનેસ કરતા દેવેન્દ્રસિંહ છે સોલંકી એમની સાથે ઝઘડો થયેલો અને એ બાબતથી રીસ રાખીને એમની સાથે ઝઘડો થયો ચક્કુ લઈને એમની પાછળ દોડ્યા અને ચક્કુ છાતીમાં વાગવાથી એમનું મૃત્યુ થયેલું આ બાબતે ગુનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે હાલ તપાસ પીઆઈ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના આરોપીને તુરંત પકડી લેવામાં આવ્યો છે ગઈકાલે રાત્રે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે આરોપીને ભક્તિનગર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો છે અને તેમના વિરુદ્ધ બારેક જેટલા ગુના છે પ્રોહિબિશન અને ત્રણસો સાતના અલગ અલગ ગુના

আপি আলো হাল ভক্তি স্টেশন বিস্তার মা